Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ શુદ્ધ દેશી દાણાદાર ઘી. ખાસ કરીને તહેવારોમાં દૂધનો ઉપયોગ વધારે થાય છે ત્યારે મલાઈનો સ્ટોક પણ વધી જાય છે, પણ ઘી બનાવવાનો સમય કાઢવો ખૂબ જ અઘરો હોય છે. પરંતુ મિત્રો, આજે હું એકદમ સરળતાથી રસોડાનું સાઈડમાં કામ કરતાં કરતાં ઘી બનાવવાની સરળ રીત લઈને આવી છું, અને એ પણ કુકરમાં, વધારાના વાસણોનો બિલકુલ બગાડ કર્યા વગર. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. ઘી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં મલાઈ લીધી છે. અંદાજે એક અઠવાડિયા સુધીની આ મલાઈ મેં ભેગી કરેલી છે. આજે આપણે એકદમ સરળતાથી કુકરની અંદર મલાઈમાંથી ઘી બનાવીશું. કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ ફટાફટથી બનીને તૈયાર થાય છે. તો એના માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે કુકરની અંદર થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરવાથી જ્યારે આપણે મલાઈમાંથી ઘી બનાવીશું ત્યારે મલાઈ તળિયે ચોંટશે નહીં અને તળિયું એકદમ સરસ ચોખ્ખું રહેશે. અને ત્યાર પછી આપણે કુકરની અંદર મલાઈ ઉમેરી દઈએ. મલાઈને હું હંમેશા ફ્રીજની અંદર સ્ટોર કરું છું. ઉનાળાની અંદર ફ્રીઝરની અંદર અને સામાન્ય રીતે જો ચોમાસું કે શિયાળો હોય તો બહાર ફ્રીજના કોઈ પણ ખાનાની અંદર સ્ટોર કરું છું અને આ રીતે કોઈ ડબ્બાની અંદર પેક કરીને રાખું છું. આમ કરવાથી ફ્રીજની જે વાસ છે એ પણ મલાઈમાં બેસતી નથી અને મલાઈ એકદમ સરસ ફ્રેશ રહે છે. તો ખાસ કરીને મલાઈ જ્યાં સુધીમાં ફ્રેશ હોય ત્યાં સુધીમાં જ આપણે એમાંથી ઘી બનાવી લેવાનું. બહુ લાંબા સમય સુધી જો મલાઈ પડી રહે તો ઘીની અંદર પણ વાસ આવી જાય છે. જુઓ, અહીંયા આપણે બધી જ મલાઈને કુકરની અંદર કાઢી લીધી છે અને આ રીતે થોડું પાણી ઉમેર્યું છે એમાં મિક્સ કરી લઈએ, જેથી કરીને ફ્રીજમાંથી કાઢેલી હોવાથી મલાઈ થોડી કઠણ છે એ થોડી લિક્વિડ થઈ જાય. જુઓ, આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોશો કે ધીરે ધીરે મલાઈ છે એકદમ સરસ લિક્વિડ બની ગઈ છે. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. એકદમ ગાંઠા ગાંઠા હોય એ રીતે આપણે નહીં રહેવા દઈએ. હવે મલાઈનું ટેમ્પરેચર થોડું વધારે પડતું ઠંડુ છે. જો અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે કુકરની અંદર આપણે અડધો કલાક જેવું રહેવા દઈએ, જેથી કરીને મલાઈ સામાન્ય તાપમાન પર આવી જાય અને પછી આપણે આગળ ઘી બનાવવાની પ્રોસેસ કરીશું. તો આ રીતે ઢાંકી અને અડધો કલાક જેવું રેસ્ટ થવા દઈએ. અંદાજે અડધા કલાક પછી આપણે મલાઈને ચેક કરી લઈએ. તો જુઓ, હવે મલાઈ એકદમ સરસ લિક્વિડ સ્વરૂપમાં આવી ગઈ છે અને સામાન્ય તાપમાન પર પણ આવી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને કુકરને ગેસ પર મૂકીશું. અહીંયા ગેસ ઓન કરી કુકરને આપણે ગેસ પર મૂકી દીધું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને કુકરને 2 સીટી વગાડી લઈશું. અહીંયા કુકરની આપણે 2 સીટી કરી લીધી છે. હવે કુકરને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે અને આપણે ઢાંકણ ખોલી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોટા ભાગનું ઘી છે એ ઉપર આવી ગયું છે સપાટી ઉપર. હવે આપણે ફરી ગેસ ઓન કરી લઈએ.
ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે આ રીતે થવા દેવાનું છે. હવે તમે જોશો કે થોડી વારની અંદર જ ફટાફટથી ઘી બનવા લાગશે. આ રીતે સ્પેચ્યુલાની મદદથી અથવા તો ચમચાની મદદથી આપણે થોડી થોડી વારે ચલાવી લેવાનું, જેથી કરીને તળિયે ચોંટી ન જાય. ઘી બનાવવાની આ એકદમ સરળ રીત છે. ખૂબ જ ઝડપથી અને ફટાફટથી કુકરમાં આપણે ઘી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો જેવી રીતે આપણે કોઈ બીજી રીતથી ઘી બનાવીએ અને સતત એની પાછળ રહેવું પડે એવું આમાં નહીં થાય. એક બાજુ સાઈડ ઉપર તમે આ રીતે કુકર ચડાવી દેશો અને સાથે સાથે રસોઈ કરશો તો પણ ઝડપથી અને આરામથી બનાવીને તૈયાર કરી શકશો. આ રીતે ગરમ કરતાં 3થી 4 મિનિટમાં જ અંદરથી ઘી છૂટું પડવા માંડ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. આ સમયે આપણે આના અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. તો અહીંયા આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આમ કરવાથી જે દહીંનો કે છાશનો ભાગ હશે એ ઝડપથી ઘીમાંથી છૂટો પડી જશે અને ખૂબ જ ફટાફટથી ઝડપથી ઘી બનીને તૈયાર થશે. વળી ઘી લાંબા સમય સુધી સારું પણ રહે છે અને દાણાદાર પણ બને છે. તો આ રીતે ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરી અને જો તમે ઘી બનાવશો તો કુકરની અંદર ખૂબ ઝડપથી અને સારી રીતે ઘી બનાવીને તૈયાર કરી શકશો. હવે સોડા ઉમેરીશું એટલે થોડી વાર માટે આ રીતે બબલ્સ થશે. અહીંયા જો વધારે ઉફાળ આવે તો તમારે ગેસની ફ્લેમને ધીમી કરી લેવાની છે. હવે આ રીતે બબલ્સ નીચે બેસી જાય ત્યારે આપણે હાથની અંદર થોડું અમથું ઠંડુ પાણી લેવાનું છે, ફ્રીજનું બરફનું પાણી, અને આ રીતે આપણે ઉપર છાંટી દેવાનું છે. આ રીતે ઠંડુ પાણી ઉમેરવાથી ઘી એકદમ સરસ દાણાદાર બનીને તૈયાર થશે. હવે ગેસની ફ્લેમને મીડિયમ પર રાખીશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચાની મદદથી થોડું થોડું ચલાવી લેવાનું, જેથી કરીને તળિયે બેસી ન જાય. તો અહીંયા જુઓ, સોડા ઉમેર્યા પછી માત્ર 5 મિનિટમાં જ ઘી બનવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. જુઓ, આ રીતે આપણે ખૂબ ઝડપથી અને સરળ રીતે ઘી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અહીંયા આપણે 80% જેવું ઘી બની ગયું છે. થોડું અંદર જે કીટું છે એને પાકવા દઈએ, કેમ કે આ રીતે કાચું કીટું હશે અને આપણે જો ઘી કાઢી લઈશું તો એ ઘી લાંબો સમય સુધી સારું રહેતું નથી, ઝડપથી બગડી જાય છે. તો ખરેખર જ્યારે આ કીટું બ્રાઉન કલરનું થાય, એટલે કે કીટું પાકી જાય, ત્યારે જ આપણું ઘી પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે ઘી બનવામાં બિલકુલ વાર નથી, માત્ર 1થી 1.5 મિનિટની અંદર જ આપણે ઘી બનાવીને તૈયાર કરી લઈશું. તો જુઓ, માત્ર એકાદ મિનિટની અંદર જ ઘી સારી રીતે પાકવા લાગ્યું છે અને કીટાનો કલર પણ થોડો બ્રાઉન કલર જેવો થવા લાગ્યો છે. આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, કેમ કે ગેસને હવે ચાલુ રાખીશું તો કીટું કાળું પડી જશે અને ઘી પણ વધારે પડતું પાકી જશે. હવે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ઘીને ઠંડુ થવા દઈશું. હવે તૈયાર થયેલા ઘીને આપણે ગાળી લઈએ. તો જુઓ, એકદમ પરફેક્ટ એવું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો.
થોડી વાર માટે ઠરી ગયું છે, ધીરે ધીરે થીનું થવા લાગ્યું છે. આ રીતે આપણે બિલકુલ ઝંઝટ વગર કુકરની અંદર શુદ્ધ દેશી અને દાણાદાર એવું ઘી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અહીંયા હું તમને અગાઉ મેં બનાવેલું ઘી છે એ બતાવી દઉં. જુઓ, એકદમ સરસ દાણાદાર બને છે અને હું હંમેશા આ રીતે કુકરની અંદર જ ઘી બનાવું છું. ખાસ કરીને ઘીને જો કાચની બરણીમાં સ્ટોર કરવામાં આવે તો એ લાંબા સમય સુધી સારું રહે છે અને એની બગડવાની શક્યતા પણ ઓછી રહે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ઘીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ ઝડપથી ઘી બનાવીને તૈયાર કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે ઘી બનાવવાની આ એકદમ અનોખી રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.